આ તો ખરેખર એક મસ્કરી છે, પ્રજાની મસ્કરી છે. વહીવટતંત્ર પ્રજાની મસ્કરી કરી રહ્યું છે.
બસ કમસે રોડ ના બને તો કશો વાંધો નહીં, પણ પહેલાં જેવો રોડ તો કરી આપો અને ના હોય તો ખાડા પૂરી આપો.
હદ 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 થઈ ગઈ હદ.
કદાચ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં આ વિસ્તારમાંથી મત ના મળતા હોય તો ત્યાંના વહીવટકર્તાઓ ઈરાદાપૂર્વક આ રસ્તાને થવા દેતા નથી એમ કહી શકીએ.
બોડેલી તાલુકાના અલીપુરા પંચાયતની હદમાં આપણે ઊભા છે. લોકેશન છે ગોપાલ ટોકીઝથી રાજખેરવા તરફ જતા 600 મીટરના આરસીસી રોડ પર. આ 600 મીટરનો આરસીસી રોડ છેલ્લા 1.5 વર્ષથી વિવાદિત છે. આ રોડનું કામકાજ ડાયરેક્ટ જિલ્લા પંચાયતના અંડરમાં આવે છે એવું કહેવામાં આવે છે. તો હું એવું કહીશ કે આના માટે આ વિવાદના મૂળમાં ડીડીઓ, ટીડીઓ અને સ્થાનિક પંચાયત પણ ખરી. તો મારે હવે ડાયરેક્ટ સ્થાનિક ધારાસભ્યશ્રીને મારી નમ્ર અપીલ છે કે આ ઇસ્યુમાં આપ પોતે ઇન્વોલ્વ થાઓ અને આ 600 મીટરના રોડનું સુખદ સમાધાન લાવો, કારણ કે વહીવટતંત્ર અને સ્થાનિક બે ચાર આગેવાનોની કસમકસમાં સામાન્ય પ્રજા હેરાન થઈ રહી છે.
સામાન્ય પ્રજા એક બે દિવસથી નથી, પરંતુ છેલ્લા 1.5 વર્ષથી સાત સોસાયટીના જે રહીશો છે એ હેરાન પરેશાન છે. આ રાજખેરવાથી બોડેલીનો જે 2 કિલોમીટરનો માર્ગ છે, 1.81 કરોડના ખર્ચે સરકાર બનાવી રહી હતી, પરંતુ 600 મીટર જે આ સાત સોસાયટીમાંથી રસ્તો પસાર થઈ રહ્યો છે તે આજે પણ અધૂરો છે. પ્રજા જ્યારે અધિકારીને પૂછે છે તો જવાબ એક જ આપે છે કે આ જે માર્ગ છે એ માર્ગની અંદર દબાણો છે. આજે દબાણોનું ગાણું તો છેલ્લા 1.5 વર્ષથી ગવાયું છે અને તંત્રએ પોલીસ કાફલા સાથે જે દબાણો હતા તેને દૂર પણ કરી દીધા છે. તો પછી હવે દબાણો કયા? જો દબાણો જ હોય તો કેમ તોડી નાખવામાં નથી આવતા? ત્રણ ત્રણ વાર દબાણોને દૂર કરવામાં આવ્યા છે, તો શું તે વખતે માપ ચોક્કસ હતું નહીં? હવે જ્યારે લોકો પૂછે છે તો ગાણું ગવાય છે દબાણોનું, એ ક્યારે પૂરું થશે? પરંતુ હાલ તો જે લોકો છે એને હાલાકી નડી રહી છે. આ રસ્તા પરથી કેમ કરીને પસાર થવું તે એક મૂંઝવણ લોકો અનુભવી રહ્યા છે. બાઇક સવાર છે તેને કયો ખાડો ટાળવો તે પણ સમજી શકતા નથી.
તમે જોઈ શકો છો, જે પરિસ્થિતિ 2 વર્ષ પહેલા જે ચોમાસાની પરિસ્થિતિ હતી એ જ પરિસ્થિતિ 2 વર્ષથી અમે આ ગંદકી ગટરની પરિસ્થિતિ વેઠીએ છીએ. દર ચોમાસે આટલાથી લઈને આટલા સુધી ખાલી 600 જ મીટરનો રોડ બનાવવાનો બાકી છે, તો બી અમારો આટલો રોડ બનતો નથી. દબાણની પરિસ્થિતિ જે હતી કે દબાણ થાય તો આ રોડ, તમારી પાસે શું પરફેક્ટ માપ બી નથી કે તમે પરફેક્ટ માપથી અમને રોડ બનાવી આપો? દબાણની પરિસ્થિતિ હતી, દબાણમાં લોકોના ઘર તોડ્યા છે, આ લોકોએ લોકોના ગેટ તોડ્યા છે, લોકોના રસ્તા પરથી બધા આવતા ઘરો તોડી પાડ્યા છે, તો બી હજી સુધી અમારો 600 મીટરનો જ ખાલી રોડ બાકી છે, વધારે રોડ બાકી નથી. પણ મેં તો કહું છું, તમે અગર રોડ નથી બનાવી શકતા તો ના બનાવો, પણ કમસે કમ આ મને ખાડા તો ભરી આપો, સોસાયટીમાં અવર જવાની સુવિધા રહે. નાના છોકરાઓની સ્કૂલમાં નીકળી નથી શકતી, વૃદ્ધો માટે એમ્બ્યુલન્સ ઘરમાં નથી આવી શકતી, અને ગર્ભવતી સ્ત્રીને ઇમરજન્સીમાં બહાર લઈને નીકળવું હોય ને, અને અમારો આ સોસાયટીનો મેન રસ્તો આ જ છે અવર જવર માટે, એ બી આખો બ્લોક થઈ ગયો છે ગંદકીથી, ખાડાઓથી. હવે આ ખાડા તો કમસે કમ ભરી આપો, તમે રોડ નથી બનાવી શકતા તો ખાડા તો ભરી આપો, તો અવર જવાની સુવિધા રહે અમારી. વધારે વરસાદ પડે છે તો ઘૂંટણ ઘૂંટણ સુધી પાણી ભરાઈ જાય છે મારે.
તમે આજે મકાન છે, તમારું મકાન દબાણની વાત હતી, કેટલી વખત તોડ્યું?
બે વખત તોડવા આવ્યા અને તો પણ અમે તોડીને પાછું અમારી મેં પૈસાથી બગાડીને કર્યું અને તો પણ રસ્તો બનતો નથી. અને આ કાલે જ અમે મારા છોકરા હાથે મેં બાઇક પરથી નમાજ પઢીને આવતી હતી ને મને વાગ્યું છે બરાબરનું. હવે એ ખર્ચો કોણ આપશે? પહેલાં મારા 3 મહિનાનો ખાટો થઈ ગયો તો પણ મને કોઈ ના કર્યું. મારા બચ્ચા નાના છે, કંઈ મોટા નથી કે રાખીને આપણે ખાઈએ. માણસો કમાવા જાય કે બૈરાનું ધ્યાન રાખે.
તો આજે મકાનમાંથી નીકળતા ખાડો છે,
હા, ખાડો છે, 2500નું ચારું પણ નખાયું છે અમે તો પણ.
પોતાનો ખર્ચો કર્યો તો બી રોડ હજુ
હા, પોતાનો ખર્ચો કરીને તો પણ રોડ નથી બનતો. તેનું કારણ શું? અમને રસ્તો જોઈએ છે, બીજું કંઈ નથી જોતું. દબાણ હટાવવાવાળા હટાવી હટાવીને જાય છે, તો પણ મેં આટલું બધું તોડીને મારું બનાવ્યું છે. જો.
આ જે અધૂરો માર્ગ છે તેમાં જોઈ શકો છો કે જે ગટરના ઢાંકણા પણ ખુલ્લા છે. તમામ જે જગ્યા છે, આ જે રસ્તો છે એ દરેક જગ્યાએ ખાડા છે. હવે આ જે પાણી ભરાયેલું છે તેને લઈને આ વિસ્તારના લોકોની અંદર મચ્છરજન્ય જે રોગો છે તેની હવે દહેશત લાગી રહી છે, કારણ કે આજે પાણીનો નિકાલ પણ નથી, ગટરના ઢાંકણા ખુલ્લા છે, દુર્ગંધ મારી રહી છે અને કેટલાક લોકો તો કહી રહ્યા છે કે આ વિસ્તારની અંદર મચ્છરજન્ય રોગોએ માજા મૂકી છે, પરંતુ અધિકારીઓને જાણે કંઈ પડી હોય તેવું લાગતું નથી, કારણ કે અહીં જે વિસ્તારમાં જે રહેતા લોકો છે હવે રજૂઆતો કરી કરીને થાકી ગયા.
છેલ્લા દોઢ દોઢ વર્ષથી રજૂઆતો કરીને થાકી ગયેલા લોકો હવે બસ આશા છોડી દીધી છે અને કહી રહ્યા છે કે રોડ ના બને તો ના બનાવશો, પરંતુ જે ખાડા પડેલા છે તેને પૂરો.
હવે જો એક તો એવું છે કે એમાં ખાડા કોઈ પૂરવા આવતું નથી અને સ્કૂલ વાન આવી શકતી નથી, છોકરાઓને માથાકૂટ થાય છે, તકલીફ થાય છે. અને કમસે કમ રોડ ના બનાવો તો કશો વાંધો નહીં, પણ કમસે કમ ખાડા તો પૂરી આપો, એની તો સવલત થશે કે નહીં થાય સરકારથી? આ ડ્રાગના જોઈ લો, ખુલ્લા છે, કાલ ઉઠીને કોઈ બાઇક લઈને સરકે, કોઈ ફોર વ્હીલ જાય તો પડી જાય, તો એની જિમ્મેદારી કોણ લેશે? અને અમારે તો આ જ છે રોડ, મેઇન રોડ, સરકવાનું તો આ જ જગ્યા પરથી છે, અમારે બીજો કોઈ રસ્તો છે નહીં.
બીજો કોઈ રસ્તો નથી. પાણી ભરાય, વરસાદ હોય તો કેટલું પાણી ભરાય?
ગઠુન ગઠુન આવી જાય છે પાણી, નહીં નીકળાતું.
નીકળાતું નથી. શું માંગ છે તમારે?
બસ કમસે રોડ ના બને તો કશો વાંધો નહીં, પણ પહેલાં જેવો રોડ તો કરી આપો અને ના હોય તો ખાડા પૂરી આપો, સરખું થાય એવું તો કરી આપો ને.
કદાચ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં આ વિસ્તારમાંથી મત ના મળતા હોય તો ત્યાંના વહીવટકર્તાઓ ઈરાદાપૂર્વક આ રસ્તાને થવા દેતા નથી એમ કહી શકીએ. એમાં જિલ્લા પંચાયતને બિનજરૂરી અંદર નાખવામાં આવે છે, એ નાખવું ના જોઈએ. જિલ્લા પંચાયતે પણ સમજવું જોઈએ કે આ રસ્તો પહેલે થયો હતો અને તે વખતે ગ્રામ પંચાયત હતી અને પાછળથી ગ્રામ પંચાયતે ઠરાવ કરીને જિલ્લા પંચાયતને ટેક ઓવર કરવાનો થયો અને ટેક ઓવર થયા પછી આ રસ્તો બનાવવા માટે એમના નિયમ પ્રમાણે 5 મીટર 7 મીટર એવું કંઈ હોય છે, એ એનો જે હટાગ્રહ છે એ હટાગ્રહ એણે છોડી દેવો જોઈએ.
ઉબડ ખાબડ બનેલો આ જે રસ્તો છે તે કોઈનો ભોગ લે એ પહેલા આ રસ્તાને બનાવે તેવી આ વિસ્તારના લોકો તંત્ર પાસે માંગ.